નમસ્તે મિત્રો, આજે મારી સાથે જે છે એ વિનોદભાઈ છે, વિનોદભાઈ પઢિયાર, જેમને 2-3 મહિનાથી સાયટિકાની ખૂબ તકલીફ થઈ ગઈ હતી. હાલી ન શકતા, બેસી ન શકતા, સૂઈ ન શકતા, ખૂબ જ દુખાવો થતો અને એટલી હદે દુખાવો થતો કે એમને એમનું કામ જે છે એ બંધ કરવું પડ્યું હતું. વિનોદભાઈ, તમને જે છે એ સાયટિકાની પ્રોબ્લેમ કઈ રીતે થઈ હતી અને શું થયું હતું?
સર, હું પહેલાં તો પેલા 3 વર્ષ, 3-4 વર્ષ આગળથી મને પગ કમરમાં દુખાતું પહેલાં.
3-4 વર્ષ પહેલાંથી એવો દુખાવો રહેતો?
હા, દુખાવો રહેતો મને.
હા.
પછી રાત રાત વધારે કામ કરું તો રાત્રે દુખાવો થતો મને કમરમાં, પછી આરામ કરતો તો મટી જતો. પછી 1.5 મહિના આગળથી મને હમણાં તકલીફ વધી ગઈ.
કઈ રીતે થઈ 1.5 મહિના પહેલાં તમને તકલીફ?
સર, વજન ઉપાડવામાં થઈ હતી મને. વજન ઉપાડવાથી ઝટકો આવી ગયો તો પછી આ મારો પગ આખો દુખાવા લાગી ગયો મારે.
અને તમે જે છે એ 1.5 મહિનામાં તકલીફ શરૂ થઈ તો તમે કેટલા ડૉક્ટર આશરે બદલ્યા હશે આશરે?
સર, મેં 4થી 5 ડૉક્ટર બદલી નાખ્યા અને વેદ આગળ પણ ગયો, 3-4 વેદ આગળ પણ ગયો, પણ તો પણ ફરક ના પડ્યો.
હા,
પછી મેં તમારું
બરાબર. જે ડૉક્ટર તમે બદલ્યા હતા તો એમણે તમારો કંઈ રિપોર્ટ કે કંઈ કર્યું હતું અથવા શું તમને કીધું હતું?
એમને મને આપ્યું, આ સોનું ઓનું કર્યું હતું, સોનોગ્રાફિક.
હમ
પછી એમને કીધું કે તમને નસ અહીંયાથી મણકામાંથી દબાય છે અને તમારે ટ્રીટમેન્ટ કરવી પડશે, પણ તોય ફરક ના પડ્યો મને.
હમ
હું કને
દુખાવો તમને કેટલો થતો ભાઈ?
દુખાવો મને બહુ થતો, હું હાલી ના શકતો. અહીંયાથી મને 1 મિનિટ પણ હું હાલી ના શકતો વધારે. અત્યારે તમારી દવા પીધા પછી મને હું 1-2 કિલોમીટર ચાલી શકું અને પાછો આવી જાઉં તો પણ ઓછો દુખાવો થાય.
બરાબર. વિનોદભાઈ, તમે કામ શું કરો છો અને તમને જ્યારે 1.5 મહિનાથી દુખાવો થયો તો તમારે કામ બંધ કરવું પડ્યું હતું?
હું સાહેબ 1.5 મહિનાથી ઘરે બેસી ગયો હતો, મારો દુખાવો થયો હતો. પછી તમારી દવા ચાલુ કરી તો મને અત્યારે બહુ જ રાહત છે અને અત્યારે બહુ સારું છે. ને હું સર શાકભાજીનું કામ કરું છું, શાકભાજી છું.
શું કામ કરો છો તમે? બરાબર છે. અને એમાં તમારે વજન ઉપર એમાં થઈ ગયું હતું તકલીફ કે શેમાં થઈ હતી તમને તકલીફ?
વજન મને તકલીફ થઈ ગઈ હતી શાકભાજીને વજન ઉપાડવાથી થઈ હતી સાહેબ. હું કટ્ટા ઉપર ઉપાડવાનું હોય શાકભાજીના, ગુણી હોય બધી મોટી મોટી 20-20 50-60 કિલોની, એમાંથી તકલીફ પડી ગઈ હતી.
અને હા, અને આપણે જ્યારે ટ્રીટમેન્ટ કરી એના પછી અત્યારે તમે એ બધું કામ કરી શકો છો રેગ્યુલર?
અત્યારે બધું આરામથી કરું છું અને પગ પણ નથી દુખતો અત્યારે, સાવ ઓછો થઈ ગયો.
બરાબર છે. તમારા માધ્યમથી ભાઈ હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર જે આ સાયટિકાની પ્રોબ્લેમ છે, જેટલું વહેલું નિદાન થાય અને વહેલી આયુર્વેદ દવા સારવાર થાય તો ખૂબ જ ઝડપથી ને સારી રીતે ફરક પડી જતો હોય છે. જેમ કે વિનોદભાઈને જે છે એ માત્ર 2 જ મહિનામાં આપણી પાસે આવી ગયા અને વધીને અત્યારે આપણી કેટલી 14 દિવસની દવા થઈ ને, 14 દિવસની દવામાં એમને અત્યારે જે છે એ ખૂબ સારો ફરક છે.
14 દિવસ.
પહેલાં સૂઈ ન શકતા, ચાલી ન શકતા, એટલું બધું તકલીફ રહેતી?
હા, બહુ હાલવામાં મને બહુ તકલીફ હતી, હાલી જ ના શકતો હું. હાલવા જાઉં એટલે મારો પગ આખો દુખાવો લાગી જાય, પછી મારે બેસવું જ પડતું ક્યાંય પણ.
કેટલું હાલી શકો?
એક 5 મિનિટ પણ ના હાલી શકતો પહેલાં હું. અત્યારે હું 1 કલાક ચાલું તો વાંધો નથી આવતો અત્યારે. અને ઊભો
પહેલાં તમારે તમારી કામકાજ સાવ 1.5 મહિના બંધ કરી નાખવું પડે હતું.
બંધ.
અત્યારે તમે જે છે એ તમારું બધું કામ કરી શકો છો, શાકભાજી આપવાનું,
અત્યારે હા, અત્યારે જાઉં છું, વજન ઉપાડું છું, અત્યારે શાકભાજી હલાવું છું.
એમાં કાંઈ તકલીફ નથી થતી.
ના, અત્યારે નથી પડી તકલીફ. દવા ચાલુ છે, મને બહુ સારું અત્યારે લાગે છે. દવા પીધા પછી બહુ સારું થયું.
બરાબર. તો તમારા માધ્યમથી છે ને ભાઈ, એ વસ્તુ ખાસ સમજાવો લોકોને કે તમે જે છે એ વજન ઉચક્યું હતું, એમાં સાથે શાકભાજીને વજન ઉચકવાની સાથે બીજું શું વજન ઉચક્યું હતું તમે?
હું જીમમાં જતો, જીમમાં ગયો પછી જીમમાંથી વજન ઉપાડવામાંથી મને આ ઝટકો આવી ગયો કમરના અંદર.
અચાનક ઝટકો આવી ગયો હતો. બરાબર છે.
બરાબર.
જ્યારે આપણે જીમનું કોઈ પણ પ્રોસેસ કરતા હોય તો ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે એ સમયે આપણું શરીર તો બરોબર છે, પેટમાં ગેસ નથી અને સાથે આપણા ખોરાકમાં ગાયના ઘીનો ઉપયોગ થતો હોવો જોઈએ. જો તમે જીમ જાઓ છો અને ગાયના ઘીનો ઉપયોગ નથી કરતા તો તમને હંમેશા કોઈ પણ પ્રકારની આવી તકલીફ થઈ શકે છે. એટલે ગાયના ઘીનો ઉપયોગ ખાસ કરવો જોઈએ, જેથી કમરમાં ઝટકો ના આવે. અત્યારે ભાઈ જે છે એ તમને કોઈ દુખાવાની ગોળી કે આ તે ખાવાની જરૂર પડે છે?
ના બા,
અને પહેલાં આપણી પાસે આવે એનાથી પહેલાં કોઈ દુખાવાની ગોળી ખાવી પડતી હતી?
હું ગોળી ખાતો પછી ગોળી ખાવો ત્યાં સુધી સારું રહેતું. ગોળીનો અસર ખતમ થાય એટલે દુખાવો ફૂલ ચાલુ થઈ જાય. પછી હું જે દી તમારી દવા ચાલુ કરી મેં તે દિવસે મને બહુ ફરક છે, અત્યારે બહુ સારું છે.
ત્યારથી દુખાવાની ગોળી કોઈ ખાવી નથી પડતી, આપણે આયુર્વેદ દવાથી જ સારું લાગે છે.
ના, નથી ખાધી. આ તો બસ તમારે આયુર્વેદિક.
વિનોદભાઈ, જે એવા સાયટિકાનાથી પરેશાન પેશન્ટો જેમની મણકાની નસ દબાતી, એવા લોકોને તમે શું કહેવા માગશો?
હું તો કહું સાહેબ, સાહેબ પાસે આવો અને તમને ઘણે ઘણું સારું થઈ જવાનું અને બહુ સારું અહીંયા કને છે આયુર્વેદિકનું બહુ સારું છે. તમે અહીંયા આવો અને ટ્રીટમેન્ટ કરાવો, બહુ સરસ છે. મને સારું થઈ ગયું છે પણ તમને પણ સારું થઈ જશે.
સાયટિકાના દરેક પેશન્ટને ખાસ એ વિનંતી છે કે થયા પછી જેટલું ઝડપથી આપણે આયુર્વેદ સારવાર લઈએ છીએ એટલું ઝડપથી મટે છે, નહીંતર પછી છેવટે ઓપરેશન ને કસરતો ને પેઇન કિલર્સ ને એનો કોઈ અંત જ નથી આવતો. તમે દુખાવાની ગોળી ખાતા ત્યાં સુધી, દુખાવાની ગોળી ખાતા ત્યાં સુધી જ સારું લાગતું છે, એવું થતું ને?
ત્યાં સુધી સારું રહેતું સાહેબ, પછી બંધ એનો અસર પૂરો થાય એટલે વાપસ દુખાવો ચાલુ થઈ જાય પછી.
ખૂબ ખૂબ ધન્યવાદ વિનોદભાઈ. હજી પણ તમને સંપૂર્ણપણે સારું થઈ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
બસ સાહેબ, બસ.
જય ધન્વંતરી, જય આયુર્વેદ, નમસ્તે.
નમસ્તે.